જય દ્વારકાધીશ. તો આજે મરચાં ઉતારવાનો બીજો દિવસ ચાલુ છે અને મરચાંનો આજે બીજો દિવસ છે. લગભગ કાલના ચા હજી પૂરા નથી થયા અને મરચાં ખૂબ સરસ ઉતરી રહ્યા છે આપણા સૂકા. અને આપણે આજે લગભગ ચા પૂરા થઈ જશે, તો 2 દિવસે આપણો ચા પૂરો થાય છે. અને મરચાંની ક્વોલિટી આપણે આ જોઈ શકો છો. આપણે ગાડું ભરી નાખ્યું છે. કાલે જે ઉતાર્યા હતા એ આપણે પથારીમાં નાખી દીધા છે. જે આપણે સામે પેલી ઓયડી દેખાય છે ત્યાં આપણે એની પથારી કરેલી છે, એ પણ વિડીયોમાં આગળ આવશે. અત્યારે અમે ગાડું ભર્યું છે. કાલે 11 ભારીઓ હતી મીડિયમ માપે, એ આપણે નાખી દીધી હતી ત્યાં સુકાવા માટે. અને અત્યારે પાછું કન્ટિન્યુ આપણે બીજા દિવસે પણ મરચાંનું કામકાજ ચાલુ છે. અત્યારે ગાડું કઠોળો ભરાઈ ગયો છે. હવે આપણે અહીંયા ભારીઓ ચડાવી દેવાના છે ને ભારીઓ મૂકી દેશું. તો જો આ રીતના આપણે મરચાંનું કામ ચાલુ છે અને થોડી કુકડ છે. આપણે એના માટે બ્લેક બિંગો સ્પ્રે કર્યો છે. બ્લેક બિંગો નામની દવાનો સ્પ્રે કર્યો છે કુકડ માટે. અને બીજું થોડોક વાયરસ છે અહીંયા, આપ જોઈ શકો છો. આ વાયરસવાળા છોડવા છે ઘણા જગ્યાએ અને વાયરસવાળા માટે દવા આપણે કરીશું ટૂંક જ સમયમાં. હાલ આખા ખેતરમાં નથી, ક્યાંક ક્યાંક છે. તો અત્યારે આપણે મરચાં ઉતારવાનું કામ ચાલુ છે એટલે.